નર્મદા જિલ્લાના રાજપીપળા ખાતે ભરૂચ સાંસદ મનસુખ વસાવાએ તેમના નિવાસસ્થાને પરિવાર સાથે ધૂળેટીની ઉજવણી કરી હતી. જિલ્લા ભાજપના પ્રમુખ નીલ રાવ અને કાર્યકરોએ પણ સાંસદને રંગ લગાડીને ધૂળેટીની ઉજવણી કરી હતી. જ્યારે ભાજપ સાંસદ મનસુખ વસાવાએ આદિવાસી સમાજની સંસ્કૃતિ પ્રમાણે કાર્યકરોને ખજૂર કોપરા ખવડાવીને ઉજવણી કરી હતી.
બધા કોઈ પણ જાતનો ભેદભાવ રાખ્યા વગર, જે વર્ષોથી ન બોલતા હોય એવા લોકો પણ એક સાથે મળીને હોળી ઉત્સવ ઉજવતા હોય, રંગોનો ઉત્સવ ઉજવતા હોય છે. અલગ અલગ ઉત્સવ ઉત્સવ એ મનુષ્યના જીવન સાથે એ સંકળાયેલો છે. મનુષ્યનું જીવન રંગમય છે અને રંગમય જીવનનો મનુષ્ય એક આ ધૂળેટી પર્વ એ આનંદ મનાવે છે, ઉત્સવ મનાવે છે.
સાંસદ શ્રી મનસુખભાઈ વસાવા, જે વૃદ્ધો સાથે વૃદ્ધ, યુવાનો સાથે યુવાન અને જરૂરિયાતમંદના સાથી અને આપણા સૌનું ગૌરવ છે. આટલા સિનિયર સાંસદશ્રીને કલર લગાવવાનો મોકો અમારા યુવા કાર્યકર્તાઓને મળતો હોય તો ઉત્સાહભેર એમને પણ અમારી જોડે મજા આવી. અને આજના હોળીના પ્રસંગે હું નર્મદા જિલ્લાના તમામ નાગરિકોને, માતા બહેનોને, ભાઈઓને હોળીને ધૂળેટીની શુભકામનાઓ પાઠવું છું.